ઓકે, શું કહેશો?
રાજકોટવાસીઓનો એકદમ હૃદયપૂર્વકનો આભાર માનું છું. રાજકોટના સામાન્ય નાગરિકો, શાળા કોલેજના સંચાલકોનો આભાર માનું છું. વેપારીઓ, દુકાનદારો બધાએ રાજકોટનો માહિલીઓ હજી જીવે છે એવો સંદેશ આપ્યો. છેલ્લા સત્યાવીસ દિવસની રાત દિવસની અમારી મહેનત હતી. અમારી ટીમના મિત્રો, સેવાદળના મિત્રો બપોરે બાર સાડા બાર વાગ્યાના આકરા તાપમાં પણ પત્રિકા વિતરણ અને લોકસંપર્ક કરતા હતા અને રાજકોટ આજે ખરેખર રંગ રાખ્યો અને રાજકોટની જનતાની લાગણી આજે પણ અગ્નિકાંડના પીડિતો સાથે જોડાયેલી છે અને વેપારીઓ, દુકાનદારોની લાગણી જોડાઈ છે. એ મેસેજ ગાંધીનગરમાં પોલીસ પ્રશાસને સરકારમાં જવો જરૂરી હતો, એ મેસેજ આજે ગયો છે. એ બદલ હાથ જોડીને રાજકોટની જનતાનો નતમસ્તક થઈને અમે આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના આપણા રાજકોટમાં, ગુજરાતમાં ન બને એ જ માટેનો અમારો પ્રયાસ છે. રાજ્યની સરકારને આપના માધ્યમથી એક વિનંતી કે હજી આ પ્રકરણમાંથી ધડો એ લેવાનો છે કે જો તમે સાચા અર્થમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માગતા હોય તો નોન કરપ્ટ અધિકારીને તપાસ સોંપો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે આમાં આરોપી બને છે એની પણ ધરપકડ થવી જોઈએ.
કેટલી જગ્યાએ તમે બંધ કરાવી અને કઈ કેવો માહોલ હતો?
હા, બહુ જગ્યાએ બંધ કરાવવા નીકળવું જ નથી પડ્યું. એકાદ રડી ખડી દુકાન કે નાની મોટી કોઈ ચાની કેટલી ખુલ્લી હતી અને અમે હાથ જોડીને, અમારી જે શૈલી છે કે હાથ જોડીને જ અમે અપીલ કરીએ છીએ, કેમ કે અમે કોઈ દુકાનદારોના માલિક નથી. કોઈ દુકાનદાર કે નહીં તમારો મુદ્દો ગમે તેટલો સાચો, પણ અમારે બંધ નથી જ કરવી, તો અમે એમને દબાણ નથી કરી શકતા. હાથ જ જોડીએ છીએ. અમારી આખી ટીમને અમે પ્રશિક્ષણ પણ આટલા દિવસમાં જ પ્રમાણે આપ્યું છે કે આપણે હાથ જોડવાના, વિનંતી કરવાનું, નમ્ર ભાષામાં વાત કરવાની. એક પણ દુકાનદારને એવું નહીં થવું જોઈએ કે આખું ધાડું અમારે ત્યાં ધસ્યું આવ્યું અને પરાણે બંધ કરવું પડે છે. એનું હૃદય કે એનું આત્મા કે તો બંધ કરવાનું. એટલે આજે નેવું ટકા પંચાણું ટકા લોકોએ, દુકાનો અને વેપારીઓએ સમર્થન આપ્યું છે.